નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક ખૂબ જ ગરીબ માણસ હતો. લગ્નને લગભગ 3એક વર્ષ જેવું થયું હશે. તેના ઘરે દીકરીનો જન્મ થયો. તે માણસ ખૂબ જ ખુશ થઈ ગયો. ઘરનું ગુજરાન તે નોકરી કરતો તેમાંથી જ ચલાવતો. દીકરીના જન્મ પછી પણ તેણે ભણાવવા માટે ફી વગેરેનો બધો જ ખર્ચો તે માંડ માંડ ભોગવી શકતો, પરંતુ તેના મન તેની દીકરી જાણે રાજકુમારી હોય. એક દીકરી જે પણ કાંઈ માંગે તે લઈ આવવાની પૂરેપૂરી કોશિશ કરતો. તેના પિતા તેની પાછળ આટલો ખર્ચ કરતા, સાથે સાથે દીકરી પણ એટલી જ હોશિયાર. ધીમે ધીમે આગળ ભણવાનું ચાલુ થઈ ગયું અને ઉચ્ચતર શાળામાં પણ તેનો પ્રવેશ થઈ ગયો. ઉચ્ચતર શાળાની પરીક્ષા આવી. દીકરી ખૂબ જ મહેનત કરીને પરીક્ષા દેવા માટે જતી. તેના બધા પેપર પૂરા થઈ ગયા અને પરીક્ષા તેની ખૂબ જ સફળ ગઈ હતી. દરરોજ પરીક્ષા લઈને આવે ત્યારે તેને પિતા પૂછતા કે બેટા, કેવું ગયું પેપર? તો દીકરી કહેતી કે ખૂબ જ સરસ ગયું છે પપ્પા, આ વખતે ખૂબ મહેનત કરી છે અને મને સર્વશ્રેષ્ઠ માર્ક મળશે તેવી આશા પણ છે. પિતા પણ જરૂર જરૂર કહીને દીકરીના ઉત્સાહને વધારતા. આખરે એ દિવસ આવી ગયો ત્યારે રિઝલ્ટ એનાઉન્સ થવાનું હતું. દીકરીના તો જાણે પહેલાંથી જ રિઝલ્ટની ખબર હોય ને તે રીતે તેના ચહેરા પર કોઈ જ પ્રકારનું ટેન્શન ન હતું. તેના પિતા અને દીકરી બંને રિઝલ્ટ લેવા માટે ગયા. પિતાની જેવી આશા હતી તેના કરતાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવ્યું હતું. દીકરીનો રાજ્યમાં પ્રથમ નંબર આવ્યો હતો. પિતા ખૂબ ખુશ થઈ ગયા અને દીકરીને કહ્યું, બેટા, હું આજે ખૂબ જ ખુશ છું. તારે જે પણ કંઈ જોઈતું હોય તે મારી પાસે માંગી લે, હું તને લાવી આપીશ. દીકરીએ કહ્યું, પપ્પા, તમને યાદ છે, એક વખત આપણે બજારમાં ગયા હતા ત્યારે મેં પેલો ડ્રેસ તમને બતાવ્યો હતો, પરંતુ એ ડ્રેસ 3000 રૂપિયાનો હતો એટલે મેં તમને ત્યારે કશું કહ્યું ન હતું.
પરંતુ હવે એક વાત કહેવી છે. શું તમે મને અને ડ્રેસ લાવી આપશો? પિતાએ કહ્યું, ઠીક છે, આજે જ હું એ ડ્રેસ લઈ આવીશ. પિતાએ તેની થોડી ઘણી બચત કરી હતી તે બધી ભેગી કરી, તેમ છતાં ડ્રેસમાં થોડા રૂપિયા ઓછા થયા, પરંતુ ગમે તેમ કરીને તેઓ ડ્રેસ લઈને આવ્યા. ડ્રેસની કિંમત બહુ વધારે હતી એટલે દીકરીએ તરત જ પૂછ્યું કે પપ્પા, આટલી બધી કિંમતનો ડ્રેસ આખરે તમે કેવી રીતે લાવ્યા? તેના પપ્પાએ જવાબ આપતા કહ્યું કે મારી પાસે મારી થોડી બચત કરેલી હતી અને થોડા પૈસા બીજે ક્યાંકથી ગોઠવણી કરીને હું તારા માટે એ ડ્રેસ લઈને આવ્યો. રિઝલ્ટ તો ખૂબ જ સારું આવ્યું છે, પરંતુ રિઝલ્ટ ગમે તેવું આવ્યું હોત તો પણ તું કહે તે લેવા માટે હું કાયમ કોશિશ કરું છું. ડ્રેસ મળી ગયો એટલે દીકરી એકદમ ખુશખુશાલ થઈ ગઈ હતી. શાળામાં અભ્યાસ પૂરો થઈ ગયો હોવાથી હવે તેને આગળ શું કરવું તેની ચર્ચા થવા લાગી. તેને ડૉક્ટર બનવાની ઈચ્છા હતી, પરંતુ આ ભણતર માટે ફી ખૂબ જ ઊંચી ચૂકવવી પડે તેમ હતી. તેમ છતાં પેટે પાટા બાંધીને પણ તેના પિતાએ ફી ભરી અને દીકરીને ડૉક્ટર બનાવવા માટેનો નિર્ણય લઈ લીધો. દીકરીના ડૉક્ટરનો અભ્યાસ સારો એવો ચાલી રહ્યો હતો. હવે એનું છેલ્લું વર્ષ એક જ બાકી હતું, પરંતુ આ વખતે તેની ફી કોઈ કાળે ભરી શકાય તેમ ન હતી. તેમ છતાં તેના પિતાએ તેના મિત્ર પાસેથી ઉછીના લઈને ગમે તેમ કરીને છેલ્લા વર્ષની ફી ભરી. ફીની રકમ બહુ મોટી હતી એટલે ઘરમાં પત્ની પણ કહેવા માંડી કે હવે તમે જરા તમારું પણ વિચારજો, આટલા બધા પૈસા ક્યાંથી લાવો છો? એટલે પત્નીને કહ્યું કે મેં મારા મિત્ર પાસેથી લીધા છે. દીકરી ડૉક્ટર બની જાય તે આપણું સપનું છે. પૈસા તો ફરી પાછા હું કમાઈ લઈશ. અને હા, મિત્ર પાસેથી ઉછીના લીધાની વાત દીકરીને ન થવી જોઈએ, કારણ કે હું જરા પણ ઈચ્છતો નથી કે તેને આ વાતની જાણ થાય અને એ દુઃખી થાય. દીકરી ઘરનું છેલ્લું વર્ષ છેલ્લું વર્ષ પૂરું થઈ ગયું. પરીક્ષા પણ આપી ગઈ. પરિણામનો દિવસ હતો. પિતાને આશા હતી કે દીકરી ઘરમાં ડૉક્ટર બનીને આવશે, પરંતુ દીકરીની જગ્યાએ એક ફોન આવ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે તેની દીકરીએ કોઈ કારણોસર આપઘાત કરી લીધો છે. ફોનમાં શું જવાબ દેવો તે કંઈ ભાન ન રહ્યું. તેના પિતા ત્યાંને ત્યાં બેભાન થઈ ગયા. ખબર પડી કે દીકરીને પ્રેમમાં દગો મળ્યો એટલે તેને આપઘાત કરી લીધો. હવે આમ કોણ મર્યું? જો કોઈ પણ લોકો માટે પ્રેમ બધું જ હોય અને તમે તમારો પ્રેમ ગુમાવી દો તો ખરેખર એક વખત વિચારવા જેવી વાત છે કે તમારા માતા પિતાનું શું થતું હશે? કારણ કે તમને તો કદાચ બીજો પ્રેમ પણ મળી જશે, પરંતુ તમારા માતા પિતાને એમના પ્રિન્સ પ્રિન્સેસ ક્યારેય નહીં મળે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.